ખેડૂતોના હિતમાં ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય. 6 વર્ષની લડત બાદ ખેડૂતોને મોટી રાહત મળી છે. 15,000 ખેડૂતોને પાક વીમાની રકમ મળશે. વર્ષ 2017-18ના ખરીફ પાકમાં નુકસાન મુદ્દે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. ઇન્સ્યોરન્સના વાંધાને હાઈકોર્ટે અસ્વીકાર કર્યો. એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને હાઈકોર્ટે આદેશ કર્યો છે કે 15,000 ખેડૂતોને કંપનીએ ચૂકવવું પડશે વળતર. 8 ટકાના વ્યાજ સાથે રકમની ચૂકવણી કરવી પડશે. ખેડૂતો માટે ખૂબ જ આ મહત્વના સમાચાર છે, કારણ કે વર્ષ 2017-18માં ખરીફ પાક કે જે ફેલ થયો હતો, જે ખેડૂતોએ ઇન્સ્યોરન્સ લીધું હતું, એસબીઆઈ કંપનીએ ઇન્સ્યોરન્સ આપવા માટેની ના પાડી હતી, ત્યારે ખેડૂતોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને હવે ખેડૂતોની જીત થઈ છે. ખેડૂતોના હિતમાં ગુજરાત હાઈકોર્ટે આ મોટો નિર્ણય આપ્યો છે. 8 ટકાના વ્યાજ સાથે રકમ ચૂકવવા માટેનો આદેશ હાઈકોર્ટે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને કર્યો છે. 15,000 ખેડૂતોને પાક વીમાની રકમ મળશે. 6 વર્ષ સુધી આખો કેસ હાઈકોર્ટમાં ચાલ્યો. ગુજરાત હાઈકોર્ટે આખરે ચુકાદો સંભળાવ્યો છે અને આ ચુકાદો ખેડૂતોના તરફેણમાં હોવાનું અત્યારે સામે આવ્યું છે.